ધાર્મિક પ્રસંગે કોઈ બાબતે માથાકૂટ થતાં ઘર્ષણ સર્જાયું હતું. શહેરમાં તાજિયાનું જુલુસ શાંતિપૂર્ણ રીતે યોજાય તે માટે પોલીસ તંત્ર દ્વારા સતત બંદોબસ્ત ચલાવવામાં આવ્યો હતો. આ સમયે શહેરના સંવેદનશીલ એવા નવાપરા વિસ્તારમાં એક જ પરિવારના બે જૂથ વચ્ચે સામાન્ય બાબતે ઘર્ષણ થયું હતું. તાજિયાના કારણે પબ્લિકની સતત અવરજવર રહેતી હોય આ સમયે વિસ્તારમાં નાસભાગ મચી જવા પામી હતી. બનાવની જાણ પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. નીલમબાગ પોલીસ તેમજ ગંગાજલિયા પોલીસ મથકની પીસીઆર સહિતના વાહનો તુરંત જ ઘટના સ્થળે પહોંચીને સ્થિતિ વધુ ન વણસી હતી. બનાવ અંગે કોઈ પોલીસ ફરિયાદ થવા પામી ન હતી. ઘર્ષણ કરનારાઓ કૌટુંબિક ભાઈઓ જ હોવાનું જાણવા મળ્યું હતું.